નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે આટલા પ્રશ્નોના જવાબ સાચા છે, એટલે કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્ન છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતમાં કયા સ્થળે ગ્લોબલ રીઇન્વેસ્ટ મીટ બે હજાર ચોવીસ યોજાશે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે. તો ગાંધીનગરમાં મહાત્મા મંદિર છે, ત્યાં આગામી સોળથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં રોકાણને આકર્ષવા માટે ગ્લોબલ આર ઈ ઇન્વેસ્ટ મીટ બે હજાર ચોવીસ યોજાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ આ ઇન્વેસ્ટર સમિટનો શુભારંભ કરાવશે, જ્યારે અઢાર સપ્ટેમ્બરના રોજ ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ સમાપન સમારોહમાં ઉપસ્થિત રહેશે. વર્ષ બે હજાર ચૌદમાં ભારતની રિન્યુએબલ એનર્જી ક્ષમતા માત્ર છોતેર ગીગાવોટ હતી, જે વધીને બસો ને ત્રણ ગીગાવોટ સુધી પહોંચી છે, અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતની રિન્યુએબલ એનર્જી ક્ષમતાને પાંચસો ગીગાવોટ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે.
જેના માટે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રને ક્ષેત્રે ભારતને આશરે રૂપિયા ત્રીસ લાખ કરોડના રોકાણની જરૂરિયાત છે. પ્રથમ વખત આરઈ ઇન્વેસ્ટ સમિટ દિલ્હીની બહાર ગુજરાતમાં યોજાઈ રહી છે. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાત સરકારની જે સરાહનીય કામગીરી છે એને પગલે આરઈ ઇન્વેસ્ટનું આ ચોથું સંસ્કરણ છે. એના આયોજન માટે ગુજરાત શ્રેષ્ઠ વિકલ્પ છે. આ ચોથું સંસ્કરણ છે, યાદ રાખજો. ગુજરાતમાં યોજાનારી ત્રિદિવસીય આરઈ ઇન્વેસ્ટ સમિટ દરમિયાન વિવિધ વિષયો પર ચાલીસથી વધુ સેશન યોજાશે. આ સમિટમાં Australia, Denmark, Germany, Norway, Singapore, America, Oman આવા સહિતના અનેક દેશના ડેલિગેશન છે ને એ ભાગ લેશે. તમને ખબર છે, આગામી સોળ ને સપ્ટેમ્બર સત્તર સપ્ટેમ્બરના રોજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સમિટ છે એ યોજાવાના છે, એટલે આવવાના તો છે જ, બરાબર? શુભારંભ તો એમણે જ કરાવશે. સાથે સાથે ગાંધીનગરની અંદર મેટ્રો ટ્રેન એનો ફેઝ ટુ છે એનું ઉદ્ઘાટન કરશે. તમારે કહેવાનું છે એ બંને સ્ટેશન કયા છે જ્યાંથી મેટ્રો ટ્રેનની શરૂઆત થશે, ફેઝ ટુ ક્યાંથી ક્યાં, તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે દક્ષિણ દક્ષિણ સહકાર માટે સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે બારમી સપ્ટેમ્બર, એટલે કે આજનો દિવસ. તો દક્ષિણ દક્ષિણ સહકાર માટે સંયુક્ત રાષ્ટ્ર દિવસ બારમી સપ્ટેમ્બરે વિશ્વભરના કેટલાક દેશો દ્વારા ઉજવવામાં આવે છે. દક્ષિણ દક્ષિણ સહકાર માટે સંયુક્ત રાષ્ટ્રનો દિવસ દક્ષિણના પ્રદેશો અને દેશો દ્વારા તાજેતરના વર્ષોમાં થયેલા આર્થિક, સામાજિક અને રાજકીય વિકાસની ઉજવણી કરે છે અને વિકાસશીલ દેશો વચ્ચે તકનીકી સહકાર પર કામ કરવા માટે સંયુક્ત રાષ્ટ્રના પ્રયત્નોને પ્રકાશિત કરે છે. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એ વૈશ્વિક સ્તરે કામદારોના અધિકારોને ચેમ્પિયન કરવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે અને વધુને વધુ એકબીજા સાથે જોડાયેલા વિશ્વમાં તે દક્ષિણ દક્ષિણ અને ત્રિકોણીય સહકારના મહત્વને તેના મિશનને હાંસલ કરવા માટે મુખ્ય માર્ગ તરીકે ઓળખે છે. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એના દ્વારા એક દિવસ મનાવવામાં આવે છે જેને કહીએ છીએ વર્લ્ડ લેબર ડે અથવા તો ઇન્ટરનેશનલ લેબર ડે. ગુજરાતીમાં બોલીએ તો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. કઈ તારીખે મનાવવામાં આવે છે, તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે અને શેર કરજો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય આપણી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ફાઇવજી ફોન બનાવવામાં ભારત વિશ્વનો બીજા નંબરનો દેશ બન્યો છે. તાજેતરમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ અનુસાર ભારત હાલમાં ફાઇવજી સ્માર્ટફોનના ઉત્પાદનના મામલે અમેરિકાથી આગળ છે. એટલે હાલમાં ભારત અમેરિકા કરતાં વધુ સંખ્યામાં ફાઇવજી સ્માર્ટફોન બનાવી રહ્યું છે. આ સાથે જ ફાઇવજી સ્માર્ટફોનના ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત વિશ્વનો બીજો સૌથી મોટો દેશ બની ગયો છે. હાલમાં એપલ, શાઓમી, ઓપ્પો, વિવો જેવી વિશ્વની મોટાભાગની અગ્રણી બ્રાન્ડ ભારતમાં તેમના સ્માર્ટફોનનું ઉત્પાદન કરી રહી છે. ચીન હજુ પણ વિશ્વમાં સૌથી વધુ સ્માર્ટફોનનું ઉત્પાદન કરે છે, જ્યારે ભારત આ યાદીમાં બીજા નંબરે, અમેરિકા ત્રીજા નંબર પર છે. બરાબર, આ યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, વિશ્વનો પ્રથમ ફોન કઈ કંપનીએ બનાવ્યો હતો? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ. જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલને તમે જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો તમને મળશે જ, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયો દેશે બાળકોના સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી છે? બહુ સરસ કામ કર્યું છે. નામ છે ઓસ્ટ્રેલિયા. તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા, થોડા સમય પહેલાં આપણે ચર્ચા કરી હતી કે બ્રાઝિલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ છે એના પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો અહીંયા તો નાના બાળકોની વાત છે, બાળકોના માટે સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ છે. તો તાજેતરમાં ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થની અલ્બેનિસે બાળકોના સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની યોજનાની જાહેરાત કરી છે. સરકાર બે હજાર ચોવીસમાં સોશિયલ મીડિયા અને અન્ય સંબંધિત ડિજિટલ પ્લેટફોર્મની એક્સેસ માટે લઘુત્તમ વય લાદવા માટે કાયદો રજૂ કરશે. આ કાયદાનો મુસદ્દો રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે ચર્ચા કર્યા પછી તૈયાર કરવામાં આવશે, પરંતુ તેમની પ્રાથમિક લઘુત્તમ વય સોળ નક્કી કરવા કરવાની છે. ઓસ્ટ્રેલિયન બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન દ્વારા ઓગસ્ટમાં કરવામાં આવેલા સર્વે મુજબ એકસઠ ટકા ઓસ્ટ્રેલિયનોએ સત્તર વર્ષથી ઓછી ઉંમરના લોકો માટે સોશિયલ મીડિયાની એક્સેસને પ્રતિબંધ પ્રતિબંધિત કરવાનું સમર્થન કર્યું હતું. ઓસ્ટ્રેલિયાની વાત કરીએ, પ્રાઇમ મિનિસ્ટર એન્થોની અલ્બેનિસ, અને તમને ખબર છે કે ઓસ્ટ્રેલિયા છે એની કરન્સી ઓસ્ટ્રેલિયન ડોલર છે. એનું કેપિટલ તમારે કહેવાનું છે. તમને ખબર છે ને, સાતમા નંબરનું ઇન્ડિયન એશિયન કોન્ફરન્સ છે એનું આયોજન ઓસ્ટ્રેલિયાના પર્થમાં થયું હતું. એએફસી વુમન્સ એશિયન કપ બે હજાર ચોવીસ એનું આયોજન પણ અહીંયા જ છે, ઓસ્ટ્રેલિયામાં. પછી આપણે ભણ્યા હતા છઠ્ઠા નંબરની ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા મેરીટાઈમ ડાયલોગ છઠ્ઠા નંબરની, એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પછી ચૌદમા નંબરની આજે આપણે ભણ્યા હતા, મને યાદ કરવા દો, ચલો હમણાં યાદ આવશે તો તમને કહીશ, બરાબર છે. તો આ બધી ઇવેન્ટ છે એનું આયોજન અહીંયા ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવ્યું હતું. આગળ વધીએ. અગિયારમી Western Regional Police Coordination Police Coordination કમિટીની બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આપણા ગુજરાતમાં કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? ગુજરાતમાં. તો અગિયારમી આવશે, અહીંયા એક આંકડો ઓછો થઈ ગયો છે. અગિયારમી વેસ્ટર્ન રિજનલ પોલીસ કોર્ડિનેશન એટલે કે પશ્ચિમ ઝોન પ્રાદેશિક પોલીસ સંકલન કમિટીની બેઠકનું પોલીસ ભવન આપણું ગુજરાત છે ત્યાં વિડીયો કોન્ફરન્સ દ્વારા એ યોજાઈ ગઈ હતી. આપણા ગુજરાત રાજ્યના પોલીસના વડા છે, શું નામ છે તેમનું? વિકાસ સહાય, એમની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ જે વર્ચ્યુઅલ બેઠક છે એમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગોવા, દાદરા નગર હવેલી, દીવ દમણ, મધ્યપ્રદેશ રાજ્યના ડીજીપી રેન્કના ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા. કોન્ફરન્સ દરમિયાન cyber crime prevention, interstate coordination, border management, conviction rate વધારવા માટેના પગલાં, ત્રણ નવા ફોજદારી કાયદાઓના અસરકારક અમલીકરણ, ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ સહિતના વિવિધ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. ગુનાઓને અંકુશમાં રાખવા તથા ગુનાખોરીના પ્રિવેન્શન, ડિટેક્શન કામગીરીને આવી પરિષદો, બેઠકો અત્યંત મહત્વનો ભાગ ભજવે છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ વર્ષ બે હજાર પંદરથી ડીજીપી શ્રી સાથે નેશનલ લેવલની કોઓર્ડિનેશન કોન્ફરન્સ અને ત્યારબાદ વર્ષ બે હજાર સોળથી આ પ્રકારની ઝોનલ કોન્ફરન્સ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત પોલીસ દ્વારા ત્રીજી વખત વેસ્ટર્ન રિજનલ પોલીસ કોર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસની વાત આવે, તમને ખબર છે કે પોલીસને આપણે ફોન કરવો હોય તો સો નંબર લગાવીએ, પરંતુ પોલીસ સામે ફરિયાદ કરવી હોય તો કયો નંબર આવે? ગિફ્ટ સિટીમાં આપણા ભારતમાં પ્રથમ વખત એવું થશે કે માનવ રહિત પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે. ગયા વર્ષનું બે હજાર ત્રેવીસનું સૌથી બેસ્ટ પોલીસ સ્ટેશન આપણા આખા ભારતમાં તેલંગાણામાં આવેલું છે, રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન. પોલીસ સ્મૃતિ દિવસ એકવીસમી ઓક્ટોબરે મનાવવામાં આવે છે, તો એ પણ યાદ રાખજો. આર્યના સબાલેન્કાએ તેનું પ્રથમ યુએસ ઓપન સિંગલ્સ ટાઇટલ જીત્યું છે, એટલે કે મેળવ્યું છે. વિશ્વમાં નંબર ટુમાં છે ક્રમાંકિત આરીના સબાલેન્કા, આમ તો એને આર્યના સબાલેન્કા કહીએ છીએ. અત્યંત પ્રતિસ્પર્ધી ફાઇનલમાં અમેરિકાની જેસિકા પેગુલાને હરાવ્યા, તેનું પ્રથમ યુએસ ઓપન સિંગલ્સ ટાઇટલ મેળવ્યું. આર્થર એશે સ્ટેડિયમ ખાતે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રમાયેલી આ મેચ સાત પાંચ સાત પાંચના સ્કોર સાથે સમાપ્ત થઈ, જેમાં સબાલેન્કાની સ્થિતિસ્થાપકતા અને કૌશલ્યનું પ્રદર્શન થયું. આ યુએસ ઓપન વિજય સબાલેન્કાના ત્રીજા ગ્રાન્ડ સ્લેમ ખિતાબને ચિહ્નિત કરે છે. અગાઉ બે હજાર ત્રેવીસમાં, બે હજાર ચોવીસમાં ઓસ્ટ્રેલિયન ઓપન મહિલા સિંગલ્સ ટાઇટલ એમણે જીત્યું હતું.
હવે તમારા માટે પ્રશ્ન એ છે કે મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું છે? Men's singles U S Open title આપણે ગઈકાલે કાં તો પરમ દિવસે ભણ્યા હતા. તમને ખબર હોય તો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ તો તમને ખબર છે શું છે, Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કયા રાજ્યની સરકારે તમામ વકીલોને પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવાનો નિર્ણય કર્યો છે? તો ઝારખંડ રાજ્ય. શું આવશે? ઝારખંડ. તો ઝારખંડ સરકારે તમામ વકીલોને પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો આપવાનો નિર્ણય કર્યો છે, જેનાથી રાજ્યના ત્રીસ હજાર વકીલોને ફાયદો થશે. મુખ્યમંત્રી હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં પાસઠ વર્ષ અને તેથી વધુ વયના વકીલોનું પેન્શન સાત હજાર રૂપિયાથી વધારીને ચૌદ હજાર રૂપિયા કરવાની મંજૂરી આપવામાં આવી છે. સાથે કેબિનેટે નવા ભરતી કરાયેલા વકીલોને દર મહિને પાંચ હજાર રૂપિયાનો પેન્શન, બરાબર છે, એને આપવાની મંજૂરી પણ કરી છે. ઝારખંડ એકમાત્ર એવું રાજ્ય છે જેણે વકીલોના હિતમાં નિર્ણય લઈને સમગ્ર દેશમાં એક ઉદાહરણ સ્થાપિત કર્યું હોય, બરાબર છે. હવે મિત્રો, ઝારખંડની વાત કરીએ. ઝારખંડનું કેપિટલ રાંચી છે. મહેન્દ્રસિંહ ધોનીનું હોમટાઉન, બરાબર છે. હેમંત સોરેન છે એના સીએમ છે અને એના જે ગવર્નર છે એમનું નામ સંતોષ ગંગવાર છે. તમને ખ્યાલ હોય તો થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા, ઝારખંડમાં આવેલી એક પ્રકારની ખાણો છે જેને બાળમુક્ત ઘોષિત કરવામાં આવી હતી. કયા પ્રકારની ખાણો, કઈ ખાણો? બીજું, ઝારખંડ વિશે એવું પણ ભણ્યા હતા કે જામતારા નામનો જિલ્લો છે જેના દરેક ગામડામાં, દરેક ગ્રામ પંચાયતમાં પુસ્તકાલય છે અને આવું કરવાવાળો ભારતનો પ્રથમ જિલ્લો છે. હુલ મહોત્સવ એ પણ ત્યાં ઉજવવામાં આવ્યો હતો, એ પણ આપણે ભણ્યા હતા. ઝારખંડની જો આપણે વાત કરીએ તો, બરાબર, તો તમારે મને જણાવવાનું છે કે કયા પ્રકારની ખાણોની હું વાત તમને પ્રશ્ન કરી રહ્યો છું. ગેમિંગ એક્ટિવિટી માટે નવેસરથી પરવાનગી ફરજિયાત. ગુજરાતની વાત છે તો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગેમિંગ એક્ટિવિટી એરિયામાં એકત્રિત થતી ભીડ, જે વધુ પડતી ભીડ છે, એના સંદર્ભમાં એક જાહેર સલામતી, જાહેર સુરક્ષા, જાહેર હિતને ધ્યાનમાં લઈને ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે પ્લાનિંગ રેગ્યુલેશનની મહત્ત્વની જોગવાઈઓ, જેને સીજીડીસીઆર એટલે કે કોમ્પ્રેહેન્સિવ જનરલ ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશનમાં કરવાના જનહિતલક્ષી નિર્ણય કર્યો છે.
ગેમિંગ એક્ટિવિટી એરિયાના બાંધકામ માટે રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો તથા લેવાની થતી વિવિધ પ્રકારની એનઓસીની વિસ્તૃત જોગવાઈઓનો બધાનો આમાં સમાવેશ છે. સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ એન્ટ્રી તથા એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ, રેફ્યુઝ એરિયાની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે બીયુ સર્ટિફિકેટ, ફાયર એનઓસી, અન્ય તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ વગેરે પ્રદર્શિત કરવાના રહેશે એવું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. પરવાનગી વિના વપરાશ ચાલુ કર્યો હોય તો તેના માટે દંડ લેવાની જોગવાઈ પણ છે. બરાબર છે. એના માટેના દિશા નિર્દેશો પણ મુખ્યમંત્રીએ આપ્યા છે. ઓકે, આગળ વધીએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસેવા આયોગ એના કાર્યોની વિગત કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? તો આર્ટિકલ ત્રણસો વીસમાં. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં થઈ હતી? મદ્રાસ. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત પાંચ વર્ષથી બદલીને છ વર્ષ કરવામાં આવી? બેતાલીસમાં નંબરનો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર. કેન્દ્રીય સૂચના આયોગની રચના ક્યારે કરવામાં આવી હતી? તો બે હજાર ને પાંચમાં. લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને જનજાતિમાં કુલ કેટલી અનામત બેઠકો રાખવામાં આવી છે? તો એકસો ને એકત્રીસ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે ચીડના વૃક્ષના રસમાંથી નીચે પૈકી શું બનાવવામાં આવે છે? તો ટર્પેન્ટાઇન. લીલી નાઘેર આ શબ્દ આમાંથી કોની સાથે સંકળાયેલ છે? ચોરવાડ. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? બનાસ. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાટાડુંગરી ખાતેથી. વૌઠા શાના માટે જાણીતું છે? તો સાત નદીઓનો સંગમ છે. હા, સા, મે, મા, વા, ખા, શે. હાથમતી, સાબરમતી, મેશ્વો, માઝમ, વાત્રક, ખારી શેઢી. બરાબર, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન કે વિશ્વ વિખ્યાત તરણેતરનો મેળો ગુજરાતના કયા જિલ્લામાં યોજાય છે? તો સુરેન્દ્રનગર જિલ્લામાં ભાદરવા સુદ ચોથમ, પાંચમ અને છઠ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર નામના ગામમાં છે. બનેવી બજાર ઓલિમ્પિક, ગ્રામીણ ઓલિમ્પિક બરાબર યોજાય છે. પશુઓનો હરીફાઈ પણ યોજાય છે. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ હતા? તો એક તો પ્રીતિ પાલ હતા અને બીજા હતા હરવિંદર સિંહ.
યાદ રાખજો. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે મહાત્મા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એમણે સોળ સત્તર સપ્ટેમ્બરે ગુજરાતની અંદર અમદાવાદના મોટેરાથી મોટેરાથી લઈને ગાંધીનગરમાં મહાત્મા મંદિર ત્યાં સુધીની મેટ્રો ટ્રેનનો ફેઝ ટુ છે એનું ઉદ્ઘાટન કરાવશે. વિશ્વ મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પહેલી મે. ત્રીજો પ્રશ્ન, વિશ્વનો પ્રથમ ફોન કોણે બનાવ્યો હતો? Motorola company. ચોથો પ્રશ્ન, ઓસ્ટ્રેલિયાની કેપિટલ કઈ છે? કેનબેરા. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? પોલીસ સામે ફરિયાદ નોંધાવવા માટે one triple four nine number. છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે Australian Open men's single title બે હજાર ચોવીસ કોણે જીત્યું? જેનિક સિનરે જીત્યું છે, ઇટાલીના છે. સાતમા નંબરનો પ્રશ્ન, ઝારખંડની અંદર જામતારામાં આવેલી છે અબરખની ખાણો, જેને બાળમુક્ત ઘોષિત કરવામાં આવી છે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, રેમન મેગ્સેસે એવોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? સેકન્ડ પ્રશ્ન, ગ્રીન બિલ્ડિંગ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી કઈ બની છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જવાબો પણ આપણે એના જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, પરંતુ શેર તો તમારા મિત્રો જોડે અત્યારે જ કરી દો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.